જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આવતીકાલના પુષ્ય નક્ષત્રની વિશે. તો આ વર્ષે 2 દિવસ પુષ્ય નક્ષત્રનો મહાસંયોગ છે, તો તમે નોંધ લઈ લેજો કે સોનું, ચાંદી અને વાહન ખરીદવાના શુભ મુહૂર્ત કયા કયા છે. તો દિવાળીના તહેવારો દેશભરમાં ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. આ પહેલા ધનતેરસ પર સોના અને ચાંદીની વસ્તુઓ ખરીદવાનું વિશેષ મહત્વ છે. આ ઉપરાંત દિવાળી પહેલા આવતો પુષ્ય નક્ષત્રનો સંયોગ પણ ખરીદી માટે અત્યંત શુભ માનવામાં આવે છે. તો ચાલો મિત્રો, આપણે જાણીએ કે પુષ્ય નક્ષત્રમાં ખરીદીના શુભ મુહૂર્તો કયા કયા છે. તો મિત્રો, પંચાંગ અનુસાર દર વર્ષે કાર્તક માસના અમાસની તિથિ પર દિવાળી ઉજવાય છે. આ વર્ષે 20 ઓક્ટોબરના રોજ આ પવિત્ર તહેવાર ઉજવાશે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે માતા લક્ષ્મી અને ગણેશજીની પૂજા કરવાથી ધન અપાર વૃદ્ધિ થાય છે, સાથે જ જીવનમાં બધા દુઃખ દૂર થાય છે. આ ઉપરાંત ભગવાન ગણેશજીની કૃપાથી તમામ બગડેલા કામ સુધરે છે. તો આ વર્ષે દિવાળી પહેલા 2 દિવસ પુષ્ય નક્ષત્રનો સંયોગ બની રહ્યો છે. આ યોગમાં કોઈ વેપાર શરૂ કરવો અથવા સોનું કે વાહનની ખરીદી શુભ માનવામાં આવે છે. તો એવું કહેવામાં આવે છે કે આ યોગ દરમિયાન ખરીદી કરવાથી સુખ સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. તો મંગળ પુષ્પ નક્ષત્ર બનવાથી ધનમાં વૃદ્ધિ થાય છે અને બુધ પુષ્યથી સફળતા મળે છે. એવામાં ચાલો આપણે જાણીએ કે સોનું ખરીદીનું મહત્વ અને મુહૂર્ત કયું છે. તો પુષ્ય નક્ષત્ર તારીખ અને મુહૂર્ત આપણે પહેલા જાણીએ. તો પુષ્ય નક્ષત્ર શરૂ થાય છે 14 ઓક્ટોબર સવારે 11:53 વાગ્યે, જે 15 ઓક્ટોબરના રોજ બપોરે 12 વાગ્યે પૂર્ણ થાય છે. હવે આપણે જોઈએ તો પુષ્ય નક્ષત્ર દરમિયાન ખરીદી માટેના શુભ મુહૂર્તો કયા કયા છે. તો 14 ઓક્ટોબર 11:54 AM થી 1:33 PM સુધી, 3 PM થી 4:26 PM સુધી અને 7:26 PM થી 9 PM સુધી, તેમજ 15 ઓક્ટોબરના રોજ બપોરે 12 PM સુધી છે. હવે આપણે જોઈએ કે પુષ્ય નક્ષત્રને અત્યંત શુભ માનવામાં આવે છે અને શનિ પુષ્ય નક્ષત્રનો સ્વામી છે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ નવું કાર્ય શરૂ કરવું તો ફળદાયી માનવામાં આવે છે અને અપાર સફળતા લાવે છે.
હવે આપણે જોઈએ કે કઈ વસ્તુ ખરીદવી શુભ માનવામાં આવે છે. તો કૃષિ વસ્તુઓ, ગેજેટ્સ, અભ્યાસ સામગ્રી, રેફ્રિજરેટર, એર કન્ડિશનર, વાહનો, ઘર, સોનું અને ચાંદી વગેરે ખરીદવા શુભ માનવામાં આવે છે. પુષ્ય નક્ષત્ર દરમિયાન સોનું, ચાંદી અને વાહનો ખરીદવા શુભ માનવામાં આવે છે. આનાથી ધનની દેવીનો આશીર્વાદ મળે છે અને સંપત્તિમાં વધારો થાય છે. વધુમાં આ સમયગાળો રોકાણ માટે શુભ માનવામાં આવે છે. પુષ્ય નક્ષત્ર દરમિયાન ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવાનું પણ વિશેષ મહત્વ હોય છે. તો મિત્રો, આ હતી પુષ્ય નક્ષત્ર વિશેની ટૂંકમાં માહિતી. તમને મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ.